સહચરો બોલ્યા, એક મિનિટ, બે કરવાની છે, આગલી એક ખુલ્યું નહોતું.
પછી કર દો વાંચો.
હા, તો ત્રણ કરજો. સહચરો બોલ્યા, હે મહારાજ, આ આપણી પાસે રહેલું પર્વતનું શિખર અત્યંત શોભાને લીધે કામનું ઉદ્દીપન કરે છે, તેથી તે જાણે કામદેવનો પ્રધાન હોય એવું દેખાય છે. તેની અંદર પ્રતિબિંબ થઈ રહેલ મૂર્તિમાન આકાશ જેવા દેખાતા આ તળાવને આપ જુઓ. એ તળાવ કલ્હાર, પદ્મ, ઉત્પલ આદિ કમળની જાતિઓના સમૂહના નાળમાં કમળને માટે ક્રીડા કરતા અને વિચિત્ર શબ્દવાળા પક્ષીઓ વડે વ્યાપ્ત છે. વિકસિત થઈ રહેલા ઉન્નત કમળોની કળીઓમાં રહેલ સુશોભિત રાજહંસો વડે યુક્ત અને ઇન્દ્રનીલમણિની પીઠ ઉપર બેસનાર ભ્રમરો, સારસ અને ક્રૌંચ આદિ પક્ષીઓ, બ્રાહ્મણો અને બીજા લોકોથી સેવાયેલું આ તળાવ જાણે પૃથ્વી ઉપર બ્રહ્માનું ઘર જ હોય તેવું રમણીય દેખાય છે. પથરાઈ રહેલા જળબિંદુઓ વડે દિશાઓના મધ્યભાગને ભયાનક બનાવી દેનાર, ઉઘડી ગયેલા અનેક જાતના કમળોના સમૂહની અંદર રહેલા મકરંદ વડે ગૌરવર્ણું થઈ રહેલું, સુગંધ વડે મત્ત થયેલા ભમરાઓ તથા પક્ષીઓના ગાયન વડે ગાજી રહેલું અને આકાશમાં ઉપરના ભાગમાં જાણે ચંદરવો બાંધી દીધો હોય એવો ભાવ દેખાડનાર આ તળાવ વાદળા અને ઝાકળ આદિને પ્રતિબિંબના મિષથી ધારણ કરી રહેલું છે. આ તળાવની અંદર કોઈક સ્થળે મંદ મંદ ગર્જના કરી રહેલા તરંગો ઉછળતા જોવામાં આવે છે અને કોઈ ઠેકાણે મદોન્મત્તપણાથી એકબીજાનો દ્વેષ કરનાર તથા અત્યંત ઘોંઘાટ કરી રહેલા ભમરાઓ દેખાય છે. કોઈ ઠેકાણે જળની ગંભીરતાથી તથા નિર્મળતાથી નિશ્ચળપણાને લીધે આ તળાવ પોતે જાણે સુષુપ્તિ અવસ્થાને ધારણ કરી રહ્યું હોય એવું જણાય છે અને કોઈક ઠેકાણે કમળોથી તથા ડોલરોથી તે જાણે ઢંકાઈ રહેલું હોય તેમ ભાસે છે. આ તળાવ બિંદુરૂપ થઈ રહેલા મોતીના જેવા જળ વડે તાપનો નાશ કરે છે અને કાંઠા ઉપર રહેનાર સિંહોને પણ ઠેઠ વૃક્ષના અગ્રભાગથી માંડી જળ સુધી લંબાઈ રહેલી સુંદર લતાઓ વડે રોકે છે. તરંગો વડે ધોવાઈ ગયેલી શિલાઓવાળા આ તળાવના જળપ્રાય પ્રદેશો કાદવ વડે વિષમતાવાળા થઈ રહ્યા છે અને અનંત મેઘો વડે અનંત જળમય પ્રદેશને ધારણ કરી રહેલું મૂર્તિમાન આકાશ જ જાણે પૃથ્વીમાં આવી અવતર્યું હોય તેમ આ તળાવ શોભે છે. વરસાદને દૂર લઈ જનારા પવનથી કંપિત થઈ રહેલા કમળના સમૂહમાંથી ઉડેલા મકરંદની કાંતિથી આ તળાવ જાણે વીજળીના પ્રકાશને પોતાની અંદર ધારણ કરી રહ્યું હોય તેવું શોભી રહ્યું છે. આથી એક દેશમાં જળબિંદુઓના સમૂહને અને એક દેશમાં અંધકારના સમૂહને ધારણ કરી રહેલું આ તળાવ જાણે સંધ્યાકાળ સંબંધી આકાશ હોય તેવું દેદીપ્યમાન દેખાય છે. જેમના ખભાઓ પોતાના બચ્ચાને પોષણ આપવા માટે પોતાના માળા પ્રત્યે લઈ જવાતા કમલિનીઓના કમળરૂપ કોળિયાના ભાર વડે થાકી ગયા હતા, તે હંસો જાણે કાળ વડે એકઠા કરી રાખેલા મૂર્તિમાન ચંદ્રબિંબો હોય તેવા શોભે છે. એ હંસોથી વીંટાયેલું આ તળાવ શરદ ઋતુમાં વાદળાના અનેક ખંડો વડે સુશોભિત થઈ રહેલા આકાશની પેઠે કેવળ પવન વડે પણ સુંદર દેખાય એવું છે, તો પછી સુગંધી વાયુ વડે તે સુંદર દેખાય તેમાં શું કહેવું? આ તળાવના તરંગોની પંક્તિઓ જાણે સુગંધનો ભાર ઉપાડવાથી થાકી ગઈ હોય તેમ મંદગતિ કરનારા અને મકરંદના સંપર્કથી ભીના થઈ રહેલા પવનોથી કંપી રહી છે અને એવા જળ મિશ્ર કાદવને નીચો બેસાડી દઈ જળથી છૂટો પાડી દેવામાં થતી ત્વરાને લીધે એક જાતના મોટા વિચિત્ર શબ્દને ધારણ કરી રહી છે. આથી ક્ષોભને પામી ગયેલા પક્ષીઓ તીરની લતાઓમાં ભરાઈ બેસે છે. વળી એ લતાઓ પુષ્પવૃષ્ટિ કરી રહી છે. તેથી તરંગોની પંક્તિઓ જાણે પોતાની વૃદ્ધિ માટે તે પુષ્પવૃષ્ટિને તટ સાથે સાંધી દેતી હોય તેમ જણાય છે. ચપળ એવા મોટા કમળોના પલ્લવો રૂપી વીંઝણાઓ વડે પંખો કરાયેલું, ઢળેલા ચામરના જેવા સુંદર દેખાતા ફીણો વડે સુશોભિત ભમરાઓ તથા કોયલોના ગાયન વડે ગાજી રહેલું અને સુંદર ગોળ કમલિનીઓ રૂપી રમણીય સ્ત્રીઓના સમૂહ વડે વીંટાયેલું આ તળાવ જાણે કોઈ રાજાનું અનુકરણ કરતું હોય તેવું ભાસે છે. ભમરાઓ રૂપી શ્રેષ્ઠ પાત્રોના મનોહર પદાર્થોમાં પણ અતિ મનોહર ગીત વડે શોભાયમાન આ તળાવ કમળોના મકરંદોના સંઘર્ષથી વ્યાપ્ત થઈ રહેલું છે અને તેને લીધે જ પીળા થઈ રહેલા જળને તે ધારણ કરે છે. વળી જાણે ફીણના પિંડો બંધાઈ રહ્યા હોય તેવા ધોળા કમળોના ખંડો વડે તે સુશોભિત થઈ રહેલું છે અને પોતાના તટ ઉપર આવેલા ઉપવનોના પુષ્પ સમૂહોરૂપી શિરોભૂષણને ધારણ કરી રહેલું છે. સત્સંગતિ જેમ હૃદય કમળને શુદ્ધ કરનાર છે, તેમ આ તળાવ પણ શુદ્ધ હૃદયના જેવા નિર્મળ કમળો વડે સુશોભિત છે. વળી સત્સંગની પેઠે જ આ તળાવ હૃદયને પરમ આનંદ આપે છે, રસવાળું છે અને સ્વાદિષ્ટ છે. હે શાંત મહારાજ, જેમ સર્વશાસ્ત્રના સારરૂપ પરબ્રહ્મમાં વૃત્તિ નું પરિણામ પામવાથી મહાત્માઓના ચિત્ત નિર્મળ જણાય છે, તેમ આ તળાવ પણ પોતામાં પ્રતિબિંબિત થઈ રહેલા શરદ ઋતુના આકાશ વડે નિર્મળ જણાય છે.
ફરીથી
હે શાંત મહારાજ, જેમ સર્વ શાસ્ત્રના સારરૂપ પરબ્રહ્મમાં વૃત્તિનું પરિણામ પામવાથી મહાત્માઓના ચિત્ત નિર્મળ જણાય છે, તેમ આ તળાવ પણ પોતામાં પ્રતિબિંબિત થઈ રહેલા શરદ ઋતુના આકાશ વડે નિર્મળ જણાય છે. સુંદર સારસ પક્ષીઓ વડે રમણીય ઝાકળ વડે વીંટાઈ રહેવાથી કંઈક લક્ષમાં આવતું અને ઝાકળે પોતાના જેવું બનાવી દેવાથી શ્યામતા વિનાનું થઈ ગયેલું આ તળાવ જાણે ઝાકળનો વરસાદ જ હોય તેમ શોભે છે. હે મહારાજ, આ બ્રહ્મથી દ્રશ્ય જુદું નથી, તેના પરિણામરૂપ પણ નથી, છતાં તે જાણે જુદું જ હોય તેમ દેખાય છે. તેવી જ રીતે આ તળાવની અંદર રહેલ તરંગ આદિ પણ તળાવથી જુદા નથી, છતાં જાણે જુદા હોય તેવા દેખાય છે. અહો, પોતાની મેળે જ પ્રવાહરૂપે વહ્યા કરતા અને ચક્રાકાર વર્તુળ ચકરીઓને ઉત્પન્ન કરી રહેલા આ જળાશયોના તરંગોની પરંપરા વિષમ છે. એટલે કે તે બ્રહ્મની અંદર પોતાની મેળે જ પ્રવાહરૂપે વહ્યા કરતા અને સંસાર ચક્રની ચકરીઓમાં ગોથા ખાયા કરતા જડ બુદ્ધિવાળા મૂર્ખ પુરુષોની વિચારરૂપી તરંગ પરંપરાના જેવી જ વિષમ છે. કૂવા, વાવ, તળાવ અને સમુદ્રના જળમાં જેવું અંતર રહ્યું છે તેવું જ અંતર સ્ત્રી પુરુષના પાણીનું, રજવીર્યનું પણ સમજી લેવું.
અહીં પાણી કીધું, પાણી કીધું ને ચોખ્ખું.
પાણી ચોખ્ખું.
આ પાણીનો પરપોટો છે. પુરુષનો વીર્ય અને સ્ત્રીની રજ, પાણી, તો આ પાણીનો પરપોટો છે. અને એમાં અહંકાર અભિમાન કરે છે કે હું આ છું, અને એનું બધું કરે છે. એટલે કાંઈ નહીં, પરપોટો થયોય નથી અને ફૂટ્યો નહીં. અને આ આખું દેખાતું નથી, આખો આકાશથી પણ મોટો પ્રકાશ છે. લ્યો, પતી ગયો. અને એમાં આકાશ નથી અને સૃષ્ટિ નથી, એ તો બધો આભાસ છે, આભાસ કાંઈ નથી. અને આખો અખંડ પ્રકાશ, અખંડ ચૈતન્ય. એ નથી સમજાતું, કારણ કે પરપોટામાં એટલે દેહમાં અભિમાન છે ને, અહંકાર, દેહાભિમાન, અહંકાર અભિમાન. અને નિર્માણ મોહ ચિત્ત સંગ દોષ અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામ દ્વંદ્વૈર વિમુક્તા સુખ દુઃખ સંગ નહીં, હે ને, ગચ્છંત્ય મૂઢા પદમ અવ્યયમ છે ને. નિર્માણ મોહ જીત સંગ દોષ અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામ દ્વંદ્વૈર વિમુક્તા સુખ દુઃખ સંગ નહીં ગચ્છંત્ય મૂઢા પદમ અવ્યયમ. હવે અહીંયા બધું વાતાવરણ છે કમ્પ્લીટ. આ વસિષ્ઠ વર્ણન કરે ને એટલે દ્રશ્ય રૂપે દ્રશ્ય નથી અને ચિદાકાશ રૂપે ચિદાકાશ છે, એવું સીધું જ. અને પરપોટાના અહંકાર અભિમાન હોય ને, એટલે આ હું, આ મારું, કાંઈ નથી એમાં હું મારું, અને બધું જ છે, એ બધું જ છે.
કૂવા, વાવ, તળાવ અને સમુદ્રના જળમાં જેવું અંતર રહ્યું છે તેવું જ અંતર સ્ત્રી પુરુષના પાણીનું, રજવીર્યનું પણ સમજી લેવું. જેમ નાના પ્રકારની જડ યોનિઓના સંબંધથી કોઈ સુજ્ઞ માણસનું મન જર્જર થઈ જાય છે, તેમ જળયોનિ કમળોના સંબંધથી આ તળાવ જર્જર થઈ ગયું છે. આમ તેના કમળોનો ઠેઠ જર્જર દશા સુધી પહોંચાડનારા એવા તરંગોના ભ્રમણને લીધે અત્યંત વ્યાપ્ત થઈ રહેલા અને સંસાર સાગરમાં ચકરીઓ પેઠે જ થયા કરતી ઈચ્છા, દ્વેષ આદિ વૃત્તિઓના ફેરફારોની માફક અસંખ્ય રૂપે દેખાતા એ કમળોને ગણવાને કોણ સમર્થ થઈ શકે? અહો, જળના અને જડના સમાગમની ક્રિયા આશ્ચર્યકારક જ છે, કેમ કે અત્યંત સદ્ગુણી કમળ જળના સંબંધથી પોતાના સુગંધ, સૌંદર્ય, મકરંદ આદિ ગુણોને દોષની પેઠે જ કંઠમાં રાખી અંદર જ છુપાવી રાખે છે અને બહાર સર્વ મનુષ્યોને ખરાબ કાંટાઓના સમૂહ દેખાડે છે. જે ગુણો કમળ તંતુઓની પેઠે છિદ્રવાળા છે, સુદૃઢ નથી, સૂક્ષ્મ છે, બીજા વડે ઢંકાઈ રહેલા છે, જડતાવાળા છે તથા નિસાર છે, તેવા સદોષ ગુણોમાં ઉપાદેય બુદ્ધિ ન કરતા ઉપેક્ષા બુદ્ધિ રાખવી જ યોગ્ય છે. ગુણ વડે અને સુંદરતા વડે સુશોભિત તથા યશ વડે અને સુગંધ વડે પોતાના કુળને પ્રસિદ્ધિમાં લાવનારા મહાત્માઓના અને એવા જ ગુણવાળા આ કમળોના પ્રભાવને વર્ણવવાને વાસુકી પણ સમર્થ નથી. ગુણ વડે.
જે આખો ભ્રાંત દ્રષ્ટિવાળો હોય ને, દ્રષ્ટા દ્રશ્ય ભ્રાંતિ છે, જીવ જગત ભ્રાંતિ, તો એને અહીંયા કોઈ દોષ જોવા ન મળે. અને સમજાય છે? અને એ ભ્રાંત જે માયા છે, સંસાર છે, જે જીવ જગત છે, દ્રષ્ટા દ્રશ્ય છે, એમાં એને કોઈ પણ ગુણ જોવો હોય ને તો જોવા ન મળે. જો કોઈ સરળ હોય, સીધો સાધો માણસ હોય, સરળ હૃદયનો સાચો માણસ, તટસ્થ હોય, એટલે રાગદ્વેષ ન હોય, તો એને અહીંયા કોઈ દોષ જોવા ન મળે. અને એને જે આ માયાનો સંસાર છે એમાં કોઈ ગુણ જોવા ન મળે, સાચો માણસ હોય તો. સમજાય? સમજાય જીતુ? બરાબર છે?
ભ્રાંતિ વાળો ને ભ્રાંતિ વાળો તો એમ કહે કે અહીંયા કોઈ ભ્રાંતિ નથી, એ આપણામાં બધી ભ્રાંતિ છે. શું કહે? શું કે અહીંયા ક્યાં એના બધું ભર્યું છે ને એ બધું રહ્યો છે ને કર્યું આખી જિંદગી ને કરે છે ને મરે છે, એવું આમાં કંઈ છે જ નહીં. પ્રકાશ સિવાય કાંઈ નથી, આનંદ સિવાય કાંઈ નથી, શાંતિ સિવાય કાંઈ નથી. શું છે? પણ અને એને એમ કહો કે જો તને બીજી કલ્પના થાય છે, ઈચ્છા થાય છે કે વિચાર થાય છે, સંકલ્પ થાય છે, તો એમાં કોઈ ગુણ નથી, અહીં કોઈ દોષ નથી અને કોઈ ગુણ નથી. તો એની વાસનાથી એ નિર્દોષ વાતાવરણમાં રહી શકતો નથી અને દૂષિત વાતાવરણમાં ભાગી જાય. નથી? એને પછી આમ ખબર તો છે, સમજાય? એટલે બોલવામાં બ્રહ્મ સત્ય જગત મિથ્યા, પણ વર્તવામાં બ્રહ્મ મિથ્યા જગત સત્ય. એવું જ થયું ને? જ્યાં બ્રહ્મ સત્ય નથી, જગત મિથ્યા નથી, વસીટમાં બીજું શું છે? તો હું તકલીફ છે તમને? <laughs> એ જ કે તમે ગમે ત્યાં જઈ કાશી જશો કે હિમાલયમાં ક્યાંય પણ જશો તો તમે કે વેદાંતનો સાર શું? તો જે ભણ્યો હશે એ સાધુ હશે કે બ્રહ્મચારી, એમ જ કહેશે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જેણે વેદાંત ભણ્યો હશે, કાશીમાં ભણ્યો કે ગમે ત્યાં, સમજાય? તો એ શું કહેશે? એટલું જ કહેશે ને. આપણે આણંદીમાં પૂછતા બધા બ્રહ્મચારી કાશી ભણતા વેદાંત, કે વેદાંત કા સાર ક્યાં? એટલે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. એ તો શબ્દોમાં તો બધા કે, પણ અહીંયા બ્રહ્મ સત્ય સિવાય ને જગત મિથ્યા સિવાય કાંઈ છે? અને બીજે બ્રહ્મ મિથ્યા ને જગત સત્ય સિવાય બીજું છે? એટલે બોલતો હોય અને એમાં વયો જતો હોય તો એ કેવું? એ વેદાંત કેવું? એ બ્રહ્મજ્ઞાન કેવું? નથી? આમ વસિત પ્રકાશ છે, એમાં નથી અનુભવાતું કે આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે? નથી અનુભવાતું? 38મો રાઉન્ડ છે, ક્યાં સુધી પછી મૂરખ રહેવાનું? અને પેલું તો ગમે એટલા જન્મો તો એ પૂરું જ ન થાય. વસિષ્ઠ કે છે રામને કે જ્ઞાનીનું બ્રહ્મ અનંત છે અને અજ્ઞાનીની અવિદ્યા અનંત છે. જ્ઞાનીનું બ્રહ્મ અનંત છે અને અજ્ઞાનીની અવિદ્યા અનંત છે. આમ જુઓ તો ખરા, આ તમે વેદો ઉપનિષદો ભણો તો આવું ન મળે. એમ કે હે રામ, આ સંસારમાં જે તમને અતિ પ્રિય, અતિ મીઠું મધુર લાગે એ સર્વને તમે ઝેર જેવું જાણો. કયો ગુરુનો બાપ આ કે?
અને અહીં તો મીઠું મીઠું જ શોધે છે. અહીં તો સાલું મીઠું નથી, અહીં આપણું કાંઈ નથી, આપણું કોઈ નથી, આપણું કાંઈ નથી, આ તો બીજું જ છે. આપણું તો એ પણ રહ્યું. અને પછી ત્યાં સંતોષ નહીં, શાંતિ નહીં, વિવેક નહીં, સંતોષ નહીં, શાંતિ. કોઈ માણસમાં વિવેક હોય, સંતોષ ને શાંતિ હોય ને તો બધું જ છે. અને ગમે એટલું બ્રહ્મ બ્રહ્મ બોલતો હોય ને તો વિવેક, સંતોષ, શાંતિ ન હોય ને તો કાંઈ નહીં. શું કહે? કોઈ માણસ વેદાંત બ્રહ્મને ન ફાડતો હોય, આ બ્રહ્મ સત્ય જગત મિથ્યા, પણ વિવેક, સંતોષ, શાંતિ હોય ને તો બધું જ છે. અને ગમે એટલું વેદાંત બ્રહ્મને ફાડતો હોય પણ વિવેક, સંતોષ, શાંતિ ન હોય કાંઈ નથી. કારણ કે બ્રહ્મનો સાર જ એ છે. માનો કે બ્રહ્મ જ રહ્યું છે અને જગત નથી રહ્યું, સત્ય જ રહ્યું છે અને મિથ્યા નથી રહ્યું, બરાબર છે? તો ત્યાં વિવેક, સંતોષ, શાંતિ હોય જ. અને ખાલી શબ્દો જ હોય તો વિવેક, સંતોષ, શાંતિ ન હોય. છે ને સીધું? આ આપણે એમ કહીએ ને ક્રાઇટેરિયા, તો બ્રહ્મ જે સત્ય છે એના ક્રાઇટેરિયા શું? તો વિવેક, સંતોષ, શાંતિ. અને જગત મિથ્યા તો એના ક્રાઇટેરિયા શું? અભાવ માટેની ઈચ્છા પૂરી થાય નહીં, આ એના ક્રાઇટેરિયા. સમજાય? કોઈ એમ કે હું વેદાંતનો સાર જાણું છું, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, તો તું તારી મથામણ કઈ દિશામાં છે? આપણે મીઠ અને દોટ કહીએ છીએ ને, તારી મીઠ દ્રષ્ટિ અને દોટ અંદરથી, ડોલર અને ભોગો છે કે નહીં? અને આપણે કહીએ કે તમને વિવેક, સંતોષ, શાંતિ છે, સાચું બોલો, તો કે ના. અને કોઈ વેદાંત બ્રહ્મજ્ઞાન ન ફળતું હોય પણ સરળ સીધો સાધો માનતો હોય માણસ હોય, પોતાનું કામ કરે, રોટલા ખાઈને ઊંઘી જાય, તો એ શું કે ખબર? કે યાર કંઈક જ્ઞાનની વાત કરો, ઉપરવાળો બધું જોવે છે, પતી ગયું, પૂર્ણ વિરામ. આમ તો નીચેવાળો જ બધું છે.